ભુજમાં ઓવરલોડ ચાલતી ગાડી અંગે ધાક બેસાડતી કાર્યવાહી કરવા માંગ.
કચ્છ જિલ્લામાં ચાલતી ઓવરલોડ ગાડીઓના કારણે કેટલાક નિર્દોષ લોકો તેનો ભોગ બનતા હોય છે અને મોટા મોટા અકસ્માત સર્જાતા હોય છે. તેવામાં વાત કરવામાં આવે ભુજના મુન્દ્રા રોડ પર મોટા મોટા પથ્થર ભરેલી ગાડીઓ જ્યારે ઓવરલોડ ચાલી રહી છે ત્યારે આ ગાડીમાંથી પથ્થર નીચે પડી રહ્યા છે. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે રસ્તાની વચ્ચોવચ્ચ કેટલા મોટા પથ્થરો પડ્યા છે. જો આ પથ્થર પડતી વખતે કોઈ નિર્દોષ વ્યક્તિ તેની નીચેથી પસાર થતું હોય અને તેના પર પથ્થર પડે અને જો તેની જાનને કોઈ પણ જાતનું નુકસાન થાય તો તે માટે જવાબદાર કોણ રહેશે? આ અંગે અનેક વખત લાગતા વળગતા તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે અને આરટીઓ તંત્રને પણ જાણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો, આટલા મોટા પથ્થર પડતાની સાથે જ કોઈ પણ નિર્દોષ વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે. આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ધાક બેસાડતી કામગીરી કરવામાં આવે તેવી માંગ હાલ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
મુન્દ્રા રોડ ઉપર જે પથ્થરો મોટા મોટા ડમ્ફરો ઉપરથી નીચે પડ્યા, તો આ પથ્થરો જો કોઈકની ગાડી કે બાઇક ઉપર પડેલા હોત તો એનો જીવ જઈ શકતો હતો, કારણ કે કેટલા સમયથી આ ઓવરલોડ ગાડીઓ ચાલે છે, નથી આરટીઓ અધિકારી કે નથી ટ્રાફિક પોલીસ પકડે પકડતી આને. મુન્દ્રામાંથી નીકળીને મુન્દ્રા પોર્ટ સુધી જાય છે, કોઈને દેખાતા નથી. આ રોડ ઉપર જો આટલા મોટા પથ્થર પડતા હોય તો કોક ઉપર પડ્યા હોત તો એનો જીવ જાત, કોની જવાબદારી? માત્ર વિકાસની વાતો કરો તો વિકાસ તો ખાલી મુન્દ્રા પોર્ટનો જ થાય છે, બાકી પબ્લિક તો હેરાન જ છે. રસ્તા જુઓ તો બેકાર રસ્તા છે, ખળભળાટવાળા, ક્યાંય સીધો રસ્તો નથી કે બે મિનિટ ગાડી ચાલી શકીએ એવા. પાંચસો ને પચાસ ખાડા છે. માત્ર વિકાસની વાતો કરે છે, વિકાસ થાય છે મુન્દ્રા પોર્ટનો થાય છે, પબ્લિક તો પરેશાન જ છે. આ ઓવરલોડ ડમ્ફરો છે, બંધ કરાવો ને કે કોકનો જીવ જશે, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે, આવું લોકો કહી રહ્યા છે.